નમસ્તે મિત્રો, ટેટ ટુની એક્ઝામ કોણ આપી શકે છે? ટેટ ટુની એક્ઝામ આપો એટલે તમે ધોરણ છ થી આઠના શિક્ષક બની શકો છો. ટેટ ટુની એક્ઝામ આપવા માટે પીટીસી અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. સ્નાતક પ્લસ બીએડ હોય તો પણ ચાલશે. ઓકે, તો આ ટેટ ટુની સાહેબ મેરિટ ગણતરી કઈ રીતના થતી હોય છે? તો બારમાના કોઈ માર્ક્સ ગણાતા નથી. કોલેજના વીસ ટકા, માસ્ટર ડિગ્રીના પાંચ ટકા, પીટીસી અથવા બીએડના પચીસ ટકા અને ટેટ ટુ એક્ઝામના પચાસ ટકા એ આવી રીતના ગણાતા હોય છે. ટેટ ટુ જે એક્ઝામ છે એ દોઢસો માર્ક્સની એક્ઝામ છે અને એકસો વીસ માર્ક્સનો તમને ટાઈમ મળે છે. કોઈ નેગેટિવ સિસ્ટમ છે નહીં. આમાં પાર્ટ વન અને પાર્ટ ટુ હોય છે, બંને પંચોતેર પંચોતેર માર્ક્સના હોય છે. પાર્ટ વનમાં ગુજરાતી અને અંગ્રેજી પચીસ માર્ક્સનું વ્યાકરણ પૂછાતું હોય છે. મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર પચીસ માર્ક્સનું, રિઝનિંગ, જીકે પચીસ માર્ક્સનું પૂછાતું હોય છે. પાર્ટ ટુમાં જો તમે સામાજિક વિજ્ઞાન એટલે સોશિયલ સાયન્સ વિષય હોય તો તે પંચોતેર માર્ક્સનું વિષય પૂછાતું હોય છે. તમારે ગણિત વિજ્ઞાન વિષય હોય તો એ પંચોતેર માર્ક્સનું પૂછાતું હોય છે અને તમારે ભાષા છે તો એ પંચોતેર માર્ક્સની પૂછાતી હોય છે. અને ભાષામાં તમારે ચારે ચાર ભાષા કરવાની છે અને ધોરણ દસ સુધીનું વ્યાકરણ કરવાનું છે. માત્ર ભાષામાં વ્યાકરણ જ કરવાનું હોય છે. અને સાહેબ, જેમને કોમર્સ કર્યું છે એમને સામાજિક વિજ્ઞાન મુખ્ય વિષય આવશે, જેમને આર્ટ્સ કર્યું છે તેમને ભાષા અથવા તો સામાજિક વિજ્ઞાન આવશે, જેમને સાયન્સ કર્યું છે એમને મેઇન સબ્જેક્ટ મેથ્સ અને સાયન્સ આવશે. સાહેબ, વય મર્યાદા કેટલી છે? તો કે જનરલ પુરુષ હોય તો પાંત્રીસ વર્ષ છે, જનરલમાં મહિલા હોય તો ચાલીસ વર્ષ છે. કેટેગરી એટલે કે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસમાં પુરુષ હોય તો ચાલીસ વર્ષ અને એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસમાં મહિલા હોય તો પિસ્તાલીસ વર્ષ. દિવ્યાંગ મહિલા કે પુરુષ હોય તો પિસ્તાલીસ વર્ષ. મેક્સિમમ એજ પિસ્તાલીસ વર્ષની છે. જય હિન્દ, જય ભારત.